Bharuch શહેર અને જિલ્લામાં નવરાત્રિના મધ્ય ચરણમાં ધોધમાર વરસાદે ગરબાના ઉત્સાહ પર પાણી ફેરવી દીધું છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે સર્જાયેલા વરસાદી માહોલથી ખેલૈયાઓ અને ગરબા આયોજકો ચિંતામાં મુકાયા છે. ભરૂચમાં સવારથી વાદળછાયું વાતાવરણ હતું. અવારનવાર વરસાદી ઝાપટા શરૂ થયા. વરસાદ દિવસભર ચાલુ રહ્યો. નવરાત્રિના સાતમા નોરતે આ વરસાદે ખુલ્લા મેદાનમાં યોજાતા ગરબા કાર્યક્રમોને અસરગ્રસ્ત કર્યા છે. ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાતા ખેલૈયાઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જ્યારે રાજકોટ ટેન્ટ અને વોટરપ્રૂફ વ્યવસ્થા આયોજકો દ્વારા કરવામાં આવી છે.
સાતમા નોરતે આજે વરસાદનું વિઘ્ન આવ્યું છે. જે વેધર ફોરકાસ્ટ જોઈએ છે તો આ વરસાદ એમ માને કે અડતાલીસ કલાક સુધી રહે એવું લાગે છે, પણ જો કંઈક ફોરકાસ્ટની અંદર કંઈ સાજ થતાં જો વરસાદ વિરામ લે તો અમારા ગ્રાઉન્ડ ઉપર અમે અનેક વખત વરસાદ આવ્યા છે, જે કંઈ કરવાનું એ બધું જ કરીને અમે ગરબા હંમેશા રમાડ્યા છે. એવી રીતે આજે જો ચાર પાંચ વાગ્યા સુધી વરસાદ બંધ થાય, કાંઈ સાવ ઓછો થઈ જાય, તો અમારી પૂર્ણ તૈયારી છે કે અમે રાત્રે નવ સાડા નવ વાગે પટેલ સોસાયટીના ગ્રાઉન્ડ પર અમે ગરબા રમાડી શકીએ.